શાળા બહારના વિદ્યાર્થીઓ એટલે કે રાજ્ય સરકારની સો ટકા વિદ્યાર્થીઓના નામાંકનની મુહિમના ભાગરૂપે અત્યારે સમગ્ર રાજ્યમાં શાળા બહારના બાળકોનો સર્વે કરવામાં આવી રહ્યો છે. એમાં મહીસાગર જિલ્લામાં પણ અમારી અગિયારસો જેટલી જે શાળાઓ છે તેના અમારા પ્રાથમિક શિક્ષકો આ વિદ્યાર્થીઓનો સર્વે કરશે અને જો કોઈ આવું બાળક, આમ તો બહુ ઓછા પ્રમાણમાં હવે બાળકો શાળા બહારના રહેલા હોય છે, પણ જો આવું કોઈ બાળક ધ્યાને આવશે છ થી અઢાર વર્ષનું, તો આ બાળકને નિયમિત રીતે શાળાએ લાવવા માટે પ્રયત્ન કરવામાં આવશે. અને જો એ પંદરથી અઢાર વર્ષની વય જૂથનું હશે અને કદાચ નિયમિત શાળાએ ન આવવા માંગતું હોય તો તેને ગુજરાત સ્ટેટ ઓપન સ્કૂલિંગ કે નેશનલ ઓપન સ્કૂલિંગમાં પ્રવેશ કરાવવા માટેની પ્રક્રિયા કરવામાં આવશે. આમ તમામે તમામ શિક્ષણને પાત્ર વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત ન રહે તે માટેની રાજ્ય સરકારની આ મુહિમના ભાગરૂપે અત્યારે આ સર્વેની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે.